મારું નામ ઝાલા વનરાજ છે હું એક આર્મી મેન હું રતનપુરમાં રહું છું કાલ સાંજે હું મારા ફોન માં સાદો ફોન વાત કરતો હતો ભાઈ સાથે એ લોકો પાછળથી આવી મારો મોબાઈલ ઝડપીન વહી ગયા એ લોકોને એવું માનવું હતું કે મેં એના કોઈ ફોટો એના વિડીયો ઉતારી રહ્યા છે તો એને મેં કીધું કે તમે મોબાઈલ ચેક કરો મોબાઈલ મને નતા આપતા મારો એમાં ફિંગરપ્રિન્ટ હતો એના હાથમાં મોબાઈલ રાખીને મેં ફિંગરપ્રિન્ટ આપીને મારો મોબાઈલ ચેક કરાવવા રહ્યો તો એમાં એને કઈ એવું મળ્યું નહીં એ પછી કોઈ મારો મોબાઈલ પાછો નતા આપતા એના આટલું તેને મારી ઝપાઝપી થઈ તો લેડીસે પાછળથી આવીને મને આ જે માર્યું છે અને આવું આ બે ચાર દિવસે અડધા અઠવાડિયામાં બે ત્રણ વખત આવું બનતું જ રહેતું છે કોઈ ને કોઈ મકાન માલિક સાથે કોઈ આજુબાજુમાં રહેતા હોય એને સાથે કોઈને જુવાન બેનથી કરી હોય છે એને રહેવું તકલીફ પડે રહ્યું છે કારણ કે આ લોકો ભણવા આવ્યો છે કે દેહ વેપાર કરવા આવ્યો હશે કે નશો કરવા આવ્યો છે ખબર નથી પડતી તો આના માટે કોલેજે પ્રશાસને તાત્કાલિક ધોરણે એને ખાલી કરાવવું જોઈએ અને એને અંદર રહેવાની વ્યવસ્થા કરવી જોઈએ રતન પરમાં ઢોક્સો બસો તો છે આજુબાજુમાં અઢાડા છે જાવી હશે આ બધી જગ્યાએ છે ચારસો થી પાંચસો વિદ્યાર્થી રહે છે આ લોકો દારૂ ડ્રગ્સ ઘણા પ્રકારના નશા કરે છે અને રાત આખી અહીંયા આગળ વાહન અવર જવર બધું થતું રહેતું હોય છે અને બહાર ની પબ્લિક ને પણ બોલાવે છે બે વેપાર કરે છે અગાઉ અમારે ગ્રામ પંચાયત તરફથી આજુબાજુના લોકો તરફથી થી બધા કરેલી છે આ લોકો એવા મકાનમાં રહે છે જે ઇન્વેસ્ટ માટે મકાન રાખેલા હોય છે જે ખરેખર મકાન માલિક હાજર નથી હોતા અને મકાન એને આપેલા હોય છે તો અમારી માંગ એ છે કે મકાનમાંથી એને અત્યારે ખાલી કરવા જોઈએ અને ભણવા માટે આવ્યા હોય તો એ કોલેજ ને રહેવા માટે રાજકોટની મારવાડી યુનિવર્સિટી અને પ્રવૃત્તિઓ સામાજિક દુષણ ફેલાવે તેવી પ્રવૃત્તિઓ અને નશાખોરી પદાર્થો સેવન કરીને સામાન્ય ગ્રામ લોકોને અવારનવાર હેરાન કરવાની અમારી પાસે ફરિયાદો આવી છે ક્યાંક ને ક્યાંક વિદેશી વિદ્યાર્થીઓને ખાનગી યુનિવર્સિટીઓ પોતાનો ઇન્ટરનેશનલ ગ્રેડ દેખાડવા માટે લઈ આવે છે પરંતુ આ વિદેશી વિદ્યાર્થીઓ સમાજની અંદર દૂષણ દેહ વ્યાપાર જેવા ધંધાઓ કરી અને અવારનવાર સમાજમાં દૂષણ ફેલાવે છે આ ખાનગી યુનિવર્સિટીમાં બેન યુવાનીમાં મહોત્સવ અને દેખાદેખી માં ચડે તે માટે ચિંતાનો વિષય છે રાજકોટની અનેક હોય ફ્લેટોની અંદર મારવાડીની આજુબાજુ આવેલા ગામડાઓની અંદર ભારે ફ્લેટ રાખી અને ચોવીસ કલાક અડ્ડા બનાવી અને દેહ વ્યાપાર ખુલ્લે છે ઇન્સ્ટાગ્રામ ટેલિગ્રામ વોટ્સઅપ અને અન્ય એપ્લિકેશનના માધ્યમથી રાજકોટની અંદર આ લોકો દૂષણ ફેલાવી રહ્યા છે

ભાડાની લાલચ આ વિદેશી વિદ્યાર્થીઓને ભાડે આપી મકાન અને ખબર છે કે શું પ્રકારની પ્રવૃત્તિઓ કરી રહ્યા છે તેમ છતાં આ ગોલક ધંધાઓ ચાલુ રહેવા એ ક્યાંક ને ક્યાંક રાજકોટ માટે અને શિક્ષણ જગત માટે શ્રમજાર ઘટના ભૂતકાળની અંદર ગ્રામ પંચાયત કરેલી છે અને આખા રાજકોટ આ બધા લોકો વાકેફ છે કે આ વિદેશી વિદ્યાર્થીઓ શું અનૈતિક પ્રવૃત્તિઓ કરી રહ્યા છે ત્યારે હું મીડિયાના માધ્યમથી સરકારની અપીલ કરું છું કે આવા વિદ્યાર્થીઓની જે સામાજિક દૂષણ ફેલાવે તેને ગુજરાતની અંદર કોઈ દિવસ સ્થાન નથી